વાહન ચીટીંગના બે ગુનામાં છેલ્લા આઠ વર્ષથી ફરાર આરોપીને બાતમીના આધારે સુરક્ષા ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદથી પકડી લાવી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો કાપોદાના બે વાહન ચીટીંગના ગુનામાં આઠ વર્ષથી વોન્ટેડ આરોપી અમદાવાદથી પકડાયો હતો ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે કાપોદરા પોલીસ મથકે વર્ષ બે હજાર સત્તરમાં નોંધાયેલા ચીટીંગના બે ગુનાનો આરોપી રાકેશ મનુભાઈ નાકરાણી અમદાવાદના સાબરમતી ખાતે ગાંધીવાસમાં બની રહેલા પ્રધાનમંત્રી આવાસ બિલ્ડીંગ પર હાજર છે જે માહિતીના આધારે પોલીસે વોચ કોઠવી રમેશ રાકેશ નાકરાણીને પકડી પાડ્યો હતો પોલીસના જવાબ પ્રમાણે રાકેશ સુરતમાં નવી બંધાતી સાઇટ પર સુપરવાઈઝર દેવું થઈ જતા બે પરિચિતોની અર્ટિગાને ફોર્ચ્યુનર કાર મેળવી ગેરવે મૂકી હતી જે અંગે બે ગુના દાખલ થયા હતા જેથી તે મોબાઈલ બંધ કરી ભોપાલ ભાગી ગયો હતો નવો લેવા માટે ફેસબુક ઇન્સ્ટાગ્રામ પર મુકેશ નામ ધારણ કર્યું હતું